નમસ્કાર, ગાથા ગુજરાતની ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં પાનમ કેનાલના ઓવરફ્લો મુદ્દે ખેડૂતોના પ્રશ્નો અને તંત્રની બેદરકારી વિશે. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાંથી મુખ્ય પાનમ કેનાલ પસાર થાય છે. હાલમાં કેનાલમાં અવર પાણી છોડવાથી ચારી, ખુટખર અને અન્ય ગામોમાં ખેડૂતો માટે ચિંતાજનક સ્થિતિ ઊભી થઈ છે. પાણીના ઓવરફ્લો થવાને કારણે નીચાણવાળા ખેતરોમાં પાણી ઘૂસી જવાથી ખેડૂતોના પાકને ભારે નુકસાન થઈ રહ્યું છે. ખેડૂતોના આક્ષેપો અને ચિંતા. ખેડૂતો કહે છે કે પાનમ વિસ્તારમાં ફરજ બજાવતા કર્મચારીઓની બેદરકારી અને લાફરબાજીના કારણે આ સમસ્યા ઊભી થઈ છે. પાણીના યોગ્ય વ્યવસ્થાપનનો અભાવ અને તંત્રની અવગણનાથી ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું છે. મોંઘા બિયારણ અને ખેતી ખર્ચ કર્યા પછી જો પાક જળાશયમાં ગરક થઈ જાય તો તેનો જવાબદાર કોણ? હાલ સુધી તંત્ર તરફથી કોઈ સ્પષ્ટ જવાબ નથી. ખેડૂતો તંત્ર પાસે જવાબદારી નિશ્ચિત કરવાની માંગ કરી રહ્યા છે અને આગામી દિવસોમાં જો યોગ્ય પગલાં ન ભરાય તો આંદોલનની ચેતવણી પણ આપી રહ્યા છે. તો પંચમહાલ જિલ્લાના ખેડૂતોની આ સમસ્યા માટે તંત્ર કેટલો તાત્કાલિક અને અસરકારક જવાબ આપે છે એ જોવું મહત્વનું રહેશે. આવી જ મહત્વપૂર્ણ સમાચાર અપડેટ્સ માટે Gatha Gujaratni News સાથે જોડાયેલા રહો. જો આપ અમારી ચેનલ પર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજ માટે આટલું જ. હું તમને ફરી એકવાર નવી અપડેટ સાથે મળીશ. જય હિન્દ, જય Gujarat.